નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મેવાસા ડેમના પાણી ગાગોદર નજીક ખેતરોમાં ફેલાતા ચાર લોકોનું આઠ કલાકની મહેનતે SDRF ની ટીમે રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢ્યા. ગઈકાલે ભર વરસાદ બાદ રાપર તાલુકાના મેવાસા ડેમના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા ગાગોદર નજીક ખેતરમાં કામ કરવા ગયેલા ચાર લોકો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. આ અંગે મળતી માહિતી મુજબ મેવાસા ડેમનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા વહીવટી તંત્ર દ્વારા રાયમાવાંઢ, જોધપર, ભીમાવાંઢ, ગણેશવાંઢ સહિતના વિસ્તારોના લોકોને સલામત સ્થળે ખસેડવા સૂચના આપવામાં આવી હતી. આ દરમિયાન બાબુવાંઢ અને રાયમાવાંઢના ચાર ખેત મજૂરો ખેતરમાં કામ કરવા ગયા હતા. મજૂરો ખેતરમાં કામ કરવા ગાગોદર નદીથી સાત કિલોમીટર અંદર આવેલા ખેતરમાં બપોરે ચારે તરફથી પાણી ફરી વળતા ચાર ખેતમજૂરો ફસાઈ ગયા હતા. ગ્રામજનો દ્વારા આ ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્રને જાણ કરવામાં આવતા SDRF ની ટીમ તત્કાલ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ આ સમયે પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી તેમજ ચારેય નાગરિકો સલામત સ્થળે સુરક્ષિત હોવાથી પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવા નિર્ણય કરાયો હતો. જેથી વહેલી સવારે પાંચ વાગ્યે પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બપોરે બાર કલાક સુધીમાં SDRF ના જવાનોએ રાધુ મલ્લુ, મનુભાઈ બાલુ, ગોવાભાઈ બાલુ, કમાભાઈ માનસિંગને આઠ કલાકની જહેમત બાદ સહી સલામત રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.